નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગુજરાત સરકાર દ્વારા નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ દાહોદ શહેરના દૂધીમતી નદી કિનારે આવેલ સંત કૃપા સેવા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાત સરકાર દ્વારા યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકો જોડાયા હતા. સમય સવારના 7 કલાકથી 9 કલાક સુધીનો રાખવામાં આવ્યો છે, જે સમર કેમ્પ 16 તારીખથી 30 સુધી ચાલશે. સૌપ્રથમ કેમ્પનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મુખ્ય મહેમાન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યોગ સમર કેમ્પ હોય બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ યોગ સમર કેમ્પ આધુનિક સંગીતમય રીતે બાળકોને યોગ શીખવાડવામાં આવ્યો હતો. આ યોગ સમર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકને સ્વસ્થ, તંદુરસ્ત, તેજસ્વી અને મેદસ્વીતા મુક્ત બનાવવાનો છે.
આજે દાહોદ શહેરમાં સંત કૃપા ભવન ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ત્રીજો સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવો તથા મોટી સંખ્યામાં દાહોદ શહેર તથા તેની આજુબાજુના બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને ખરેખર આજે આખું દાહોદ યોગમય બન્યું જોવા મળ્યું હતું.
આજે 16મી મે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન અમે કરી રહ્યા છીએ. સમગ્ર ગુજરાતમાં 200 જગ્યાએ સમર કેમ્પ થવાના છે. આપણા દાહોદ જિલ્લામાં 3 જગ્યાએ સમર કેમ્પ રાખ્યા છે, દાહોદ, ગરબાડા અને ફતેપુરા. આપણા દાહોદ સિટીની જો વાત કરીએ તો દાહોદ સિટીમાં 200 વિદ્યાર્થીઓએ નોંધણી કરી છે અને અત્યારે 50થી 60 જેટલા વિદ્યાર્થી ઉપસ્થિત થઈ ગયા છે. સાથે સાથે ઉત્સાહી વાલીઓ પણ આવ્યા છે અને આ કેમ્પ 15 દિવસ ચાલશે, જેમાં અમે વિદ્યાર્થીઓને ગીતા જ્ઞાન, યોગ, ધ્યાન, પ્રાણાયામ, મુદ્રા અને એમના જીવનમાં શિસ્ત કેવી રીતે કેળવાય, વડીલોને માન મર્યાદા અને વડીલોનું એ લોકો સન્માન કેવી રીતે કરે, એ બધા ગુણો સંપન્ન કરવા માટેનો આ કેમ્પ છે. અને આ કેમ્પના અંદર દાહોદના આજુબાજુના બધા જ વાલીઓ ભાગ લે અને વિદ્યાર્થીઓ એમના બાળકોને આમાં આમંત્રિત કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ઓમ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.